9 દાડામાં ચાલુ થાય, 9 દાડામાં પૂરું થઈ જાય સાહેબ. ને એના માટે પાછું હોય નવરાત્રીમાં સૌથી મોટું હોય પાસનું સેટિંગ. પાસનું સેટિંગ હોય એટલે એક ભાઈબંધ તો મારો એવો છે ને કે નવરાત્રીના 1.5 મહિના પહેલાથી એક ટાઈમ જમવાનું બંધ કરી દે. કેમ પૈસા બચાવું છું કે? મેં કહ્યું કેમ પાસનું સેટિંગ કરવું પડશે ને તાર ભાભીને લઈ કોણ જશે કે? એ ભાભી એટલે એની ગર્લફ્રેન્ડ પાછી, ઘરવાળી નહીં હોય, ગર્લફ્રેન્ડ. એના માટે પાસના પૈસા બચાવતો હોય, માંડ માંડ 850 રૂપિયા પાસના બચાવતો હોય, પછી જાય બે પાસ આપવાના કે મારા બે પાસ. ત્યાં પેલા નવરાત્રીમાં ઓર્ગેનાઇઝર તરત કે આ વખતે ભાવ વધારે નાખ્યો, 950 થઈ ગયા. પેલા કે હારું પેલા ના કહેવાય, બે વડાપાવ ઓછા ખાતો કે. પાસનું સેટિંગ સાહેબ, એમાં અમને તો બહુ ખોટી માન્યતા હોય. અમે કલાકાર ને એટલે કે તમારે તો બધા ઓર્કેસ્ટ્રા પાર્ટી વાળા ગરબાના ઓર્ગેનાઇઝર તમને તો ઓળખતા હોય નહીં. મેં કહું આ થોડા મિત્રો છે, મેં કહ્યું નવરાત્રીનું આયોજન કરે, પાસનું સેટિંગ કરી યાર કે. મેં કહ્યું હું નહીં રમતો ગરબા, મારી પર પાસનું સેટિંગ ના આવું યાર. અમિતભાઈ તમારા વિડીયો બધા શેર કરીએ, તમે અમને બે પાસ ના લાવી યાર કે. મેં કહ્યું અરે રે આ તો યાર પાછળ પડી ગયો. અને પાસનું સેટિંગ ક્યાં ક્યાં કરાવડાવે? 15 વર્ષ જૂનો ભાઈબંધ છેલ્લે ત્રીજા ધોરણમાં ભેગા થયા, એની પછી મળ્યા જ ના હોય, એ અચાનક ફોન આવે, અમિત ખુવા. મેં કહ્યું હા બોલ. અરે આપણા ત્રીજા ધોરણમાં ભેગા ભણતા હતા. મેં કહ્યું એવું મને યાદ નથી. હા ફોટો મોકલાવ, ફોટો મોકલાવે. હા મેં કહ્યું આપણે ત્રીજા જોડે હતા. શું યાર તારા યુટ્યુબ વિડીયો જોઉં છું છેલ્લા 5-7 વર્ષથી, હું ધૂમ મચાવે છે તું યુટ્યુબ પર. મેં કહ્યું thank you so much. મેં કહ્યું હું શું કહું છું યાર? મેં કહ્યું હા બોલ ને. અરે યાર અમિત ખુવા કે અરે યાર તું બહુ મોટો કલાકાર. મેં કહ્યું અચાનક કેમ મસ્કા મારે છે? મેં કહ્યું શું થયું? બે પાસનું સેટિંગ કરી આલ નાખે. તઈ બરાબર એમ બોલે. મેં બે પાસનું સેટિંગ કરીએ, ગમે ત્યાં ના છોડે સાહેબ, માનશો નહીં. હમણાં એક જણા બેસવામાં હું ગયો હતો, જય શ્રી કૃષ્ણ. કોણ ગયું? મારા કાકા ગયા. તમારા કાકા કઈ રીતે ગયા? અરે કઈ નહીં કે રાત્રે હુતા હતા, હવાર ઉઠ્યા બૂમ. મેં કહ્યું બૂમ એટલે ગુજરી ગયા કે. મેં કહ્યું સર બહુ મોટી ઉંમર. હા કે 60 વર્ષની ઉંમર ગુજરી ગયા. રડ નહીં, રડ નહીં. મેં કહ્યું થાય, મેં કહ્યું દુનિયા છે આપણા હાથમાં, પ્રભુનું કર્યું થાય. મેં કહ્યું આવું બધું છે, 12 દિવસ હમણાં કઈ થશે નહીં, 13મા દિવસથી નવરાત્રી ચાલુ થાય. મેં કહ્યું હા 13મા દિવસથી નવરાત્રી, પાસનું કઈ સેટિંગ હોય તો કહેજે. મેં કહ્યું અહીંયા 12મા પહેલા પાસનું સેટિંગ નું ગોઠવે. બોલો સાહેબ આનું ક્યાં થાય? તો નવરાત્રીમાં બહુ ધ્યાન રાખવું પડે. નવરાત્રીમાં બહેનો બહુ ધ્યાન રાખે, પતિદેવ બહાર ગરબા રમવા જતા હોય, એમને લઈને જતા હોય ભાભીને, એટલે પાછા કે બહારનું ખાવાનું નહીં ખાઈએ કે, તો પતિદેવ તો ઉપરથી ખુશ થાય, હાસ કે ખર્ચો બચ્યો કે ઘેર તું ખીચડી રાંધીશ? ના ના કે તમે રાંધો હું ખાઈશ કે. કે એના કરતા બહાર ખાઈ લેવાનું, બહારનું ખાવ તમારી તબિયત બગડે કે. તો કે વાંધો નહીં. પછી કે ના ખાધું 9 દાડા સુધી પતિ કે બહારનું નહીં ખાઈએ. ઘેર આવીને ધણી ખીચડી રાંધે સવારના 4 વાગે, છેલ્લે બધું પતે, સનેડો પતે, ભાઈ ભાઈ પતે, પછી ઘેર આવીને પેલો ખીચડી રાંધે. એક દિવસ તો ઘરે આમ વહેલો પહોંચ્યો ને ત્યારે તું સમોસા લઈને જઈએ, તો સમોસા લઈ આવે, વાલી સમોસા. મેં તમને ના પાડી હતી ને બહારનું નહીં ખાવાનું કે. કે જો ત્યાં ના પાડી હતી પણ લઈ આવ્યો ને હવે તો કે હવે તો ખાઈ લેવા, લઈ આવ્યા પછી પાછો થોડી આપવા જાવ. ના કે ઉભા રહો કે. એમણે સમોસામાંથી પડ પડ છૂટું પડ્યું, અંદરથી માવો કાઢ્યો, માવો કાઢ્યો, ઘરમાંથી લોટ કાઢીને એના આલુ પરોઠા બનાવ્યા.
એ કે ઘરનું ખાવાનું, બહારનું તો નહીં જ કે. ધણી કે હારું, તારી ક્રિએટિવિટી જોરદાર કે, તું તારા બાપ તારા ભાઈ બહેન ખરા? કે હું એકની એક જ થયો કે બરાબર, ભગવાને એક બનાવ્યું તું કે ખાલી એ મારા લમણે મારા સસરાએ ભટકાયું કે. બહારનું નહીં ખાવાનું એ નહીં ખાવાનું. એક જણ આવી આદત પડી ગઈ હતી, ઢોસા ખાધા, ઢોસાની અંદરથી મસાલો મસાલો ખાઈ ગયો, પડ પડ રહેવા દીધું. પેલો વેટર કે સાહેબ ये क्या કર રહે હો? તો કે બહારનું ખાવાની ના પાડી છે. તો એની મહિનું ખાય. બોલો સાહેબ, આને ક્યાં લઈ જવો આપણે? પાછો દોઢ ડાયો થાય એક જણો, આમ આમ ગરબાની અંદર કોઈક છોકરી ગમી ગઈ અને દોઢ ડાયો થાય કે વાલી, એ તું મને તન તાળી રમતી એવી ગમી ગઈ ને આપણે ઈ જ ભેગા રમીએ કે. પેલી છોકરી કે રહેવા દે, મારા ચપ્પલ કાઢીશ કે. ના તો રહેવા દે કે હું એકલો એકલો ગરબા રમી લઈશ સાઈડમાં. પછી એકલો એકલો ગરબા રમતો હોય. ગરબાનો એનો શોખ હોય જ નહીં, બસ એને એમ કે આપણું ગોઠવાઈ જાય એમાં ગરબા રમવા જતો હોય. એમાં સવારના 4:30 5 વાગ્યા સુધી ગરબા રાખે. બીજા દાડા સ્કૂલ હોય, 11મા 12મા ભણતું ટાબરિયું હોય, બીજા દાડા સ્કૂલમાં જવાનું હોય એટલે સ્કૂલમાં જાય, એટલે સ્કૂલમાં શાંતિથી ભાઈ ટીચર પકડે. તે મારી બાજુમાં જ એક છોકરો રહે છે, 11મા ધોરણમાં ભણે, 16-17 વર્ષની ઉંમર હશે. મેં કહ્યું શું થયું લા? આ મને કઈ આ ટીચરે માર્યો આજે કે. મેં કહ્યું નવરાત્રી ચાલે છે, ટીચરને કેમ મરાય નહીં છોકરાઓને? કે કેમ મારે છે? અરે કહું કઈ જ નતો કરતો કે. મેં કીધું, તું કઈ કરતો હોય તો જ મારે, ટીચરને કઈ શોખ ના થાય. અરે કહું કઈ નતો કરતો, ગરબામાંથી આવીને શાંતિથી હું સ્કૂલમાં જઈને સૂતો હતો એમાં માર્યો કે. મેં કહ્યું એમાં તો ધોઈ નાખે, મારવાની વાત તું કરે છે યાર કે. મેં કહ્યું પણ તું બી, મેં કહ્યું લાફો બાફો માર્યો? અરે લાફો લોહી કાઢ નાખ્યું હોઠમાંથી, એવો માર્યો મને કે ગુંબો. મેં કહ્યું નહીં, એટલું બધું તો સાહેબ મારે તો હું સાહેબ વિરુદ્ધ કમ્પ્લેન કરું. મેં કહ્યું આવી રીતે તને એવા ગુંબા મારે તો ખોટું કહેવાય. તો એવું તો કંઈક તો કર્યું હશે. અરે કઈ નહીં કે ઊંઘમાંથી ઉઠ્યો ઉઠ્યો હું તરત સાહેબે પહેલો સવાલ પૂછ્યો, હિન્દીના સાહેબ હતા, કે બોલો મંકીને હિન્દીમાં શું કહેવાય? મેં કહ્યું જો તું 11મામાં ભણે છે, મંકીને હિન્દીમાં શું કહેવાય? આ તો હું પહેલા ધોરણનો સવાલ છે, તને તો આવડતો હોવો જોઈએ. એક્ઝેક્ટલી મને આવડતો હતો કે. મેં સાહેબ મેં જ કીધું સાહેબ 11મામાં ભણું છું, તમે આવો પહેલા ધોરણનો સવાલ પૂછો, મંકીને હિન્દીની અંદર બંદર કહેવાય, આટલું તો ખબર પડે કે. મેં કહ્યું બરાબર છે. પછી મને સાહેબ બગડ્યા, ચોપડીમાં જોઈને બોલો ને કે. સાહેબ કે ચોપડીમાં જોઈને બોલો ને, તો મેં તરત જવાબ આપ્યો, સાહેબ ચોપડીમાં જોઈને નહીં બોલ્યો, હું તમારા મોઢાની હવે જોઈને બોલ્યો. એમાં ગુંબાવાળી કરી, લોહી કાઢ્યું દાંતમાંથી કે. મેં કહ્યું એમાં દાંત હોઠ બધેથી લોહી નીકળે, મેં કીધું, આમાં કઈ થાય એવું નથી તારું. મેં કીધું. અને નવરાત્રીમાં કમ્પ્લેન લોકોની એવી હોય, કેવી ગજબ ગજબની કમ્પ્લેન લઈને આવે. એક વખત એવું થયું, નવરાત્રીમાં 4:30 વાગ્યા સુધી એક કપલ ગરબા રમીને ઘેર આવ્યું. ઘેર આવ્યું એટલે તરત જ પછી આમ પત્નીએ કીધું કે હુઈ જઈએ હવે. પેલો કે ભૂખ લાગી છે, આ સવારે ઉઠી નાસ્તો કરીશું એમ કે. એટલે પેલા પેલો રાતે ખાધા વગર હુવાડી દીધો. સવારમાં 8 વાગે પેલો ઉઠ્યો 4 કલાકની ઊંઘ પછી કે વાલી કાલ રાતે બી ખાધું નહીં, 5 કલાક સુધી ગરબા રમ્યો છું, હવે કઈ ખાવાનું હાલ કે. એ કેવું શાક રોટલી બનાવું? પેલો કે તારા જેવો ભગવાન નહીં વાલી, તું બનાય ને. તો વાલી અંદર ગઈ, શાક બનાવ્યું, રોટલી નહીં બના કે. કેમ? લોટ જ નથી ઘરમાં કે.
પેલો કે તો શું કરે? જાઓ ઘઉં દળાવતા આવો કે. પેલો કે, હું જઈશ તો પાછો નહીં આવું કે, હું જઈશ પાછો નહીં આવું, એમ કરતો કરતો જતો રહ્યો ઘઉં દળાવવા માટે. ખરેખર પાછો ના આવ્યો. અકળાયેલો હતો, 2 દાડા થઈ ગયા પાછો ના આવ્યો. 2 દાડા પછી પેલી પોલીસ સ્ટેશને ગઈ કે ઓ સાહેબ, નવરાત્રી રમીને 4 વાગે આવ્યા હતા, હુઈ ગયા 8 વાગે કે ઘઉં દળાવવા ગયા હતા, ઘઉં દળાવવા ગયા હતા, હજી પાછા નહીં આવ્યા, 2 દિવસ થઈ ગયા સાહેબ. તો પોલીસ વાળો કે બેન રડો નહીં કે, રડો નહીં, તમને તકલીફ શું છે કે? એ 2 દિવસ થઈ ગયા ઘઉં દળાવવા ગયા હતા, હજી પાછા નહીં આવ્યા. પણ બેન તકલીફ શું છે? તકલીફમાં શું હોય કે પરમ દાડે બટાકા પૌવા બનાવ્યા, ગઈકાલે કે મેં દાળ ઢોકળી બનાવી, આજ મને નથી ભાવતું તો ખીચડી બનાવી, હવે ઘઉં દળીને આવે જ કંઈક મેળ પડે કે. એ બોલો, એને ધણીની નથી પડી સાહેબ. એ કે હારું ઘઉં નહીં આયા, લોટમાં રોટલી નહીં બને મારી, એમાં પડી હતી સાહેબ એને. બોલો, તો મેં કોઈ ધણી કરતા ડબ્બો, મેં કહ્યું આને પોતાના ડબ્બા કરતા ઘઉંનો ડબ્બો વાલે છે. બોલો. અને ગરબા રમાતા હોય ને ત્યારે ગરબા બહુ સરસ રમતા. પેલા 2 તાળીથી ચાલુ થાય, સજ્જનોના ગરબા કહેવાય આમાં. 2 તાળીથી ચાલુ થાય. એમાં હું નાનો હતો ત્યારે હું તો લોકોના પગ જોતો, અરે રમે છે કેમ ના? મેં કહું મારા એક પગ પર બીજો પગ ચડી જાય. તો મારા 5-7 વર્ષ તો ગરબા જોવામાં ગયા. આમાં 2-4 જગ્યા પગ હતા હતા. 2 તાળીના પતે પછી 3 તાળી ચાલુ થાય, 3 તાળી પતે પછી હીચ ચાલુ થાય, પછી રાસ ચાલુ થાય. આ દાંડિયા લઈને ધામ કરીને, એમાં સામે વાળાને આવડતું ના હોય તો મોઢા પર આવે ધામ કરીને. પેલા કે બેન વાગે છે, તો બેન કે આમાં આવું જ હોય કે ધમ ધમ ચાલુ થાય, એના પછી સનેડો ચાલુ થાય, સનેડો ચાલુ થાય, બધા શાંતિથી બેઠા હોય, ભૂમ લઈને આખું આમ ટોળું ઊભું થાય. એના પછી ભાઈ ભાઈ ચાલુ થાય. હવે તો ગરબા સવારના 5:30 વાગ્યા સુધી ચાલે સાહેબ. એમાં સનેડો ને ભાઈ ભાઈ તો જે ગજબના સાહેબ, આમ ધીમે રહીને મ્યુઝિક ચાલતું હોય અને ભૂમ લઈને વાગે, આજુબાજુના ફ્લેટમાં ઉતાર બધા જાગી જાય. એમાં 2 જણા ફ્લેટમાં એટેક આવી ગયો. એ કે તમારા સનેડો ને ભાઈ ભાઈમાં મારા દાદા ઉકલી ગયા કે હવે કેમનો મેળ પડે સાહેબ? એ કે મારો સનેડો થોડો ફાસ્ટ વાગી ગયો ને તમારા દાદા ગુમ થઈ ગયા છે. હવે એના દાદા બૂમ થઈ ગયા, એમાં આપણે બી શું કરી શકીએ? પણ બહુ તૈયાર થવાનું હોય ને, પુરુષોને તૈયાર થવું, બહેનોને તૈયાર થવામાં બહુ ફરક. કારણ કે પુરુષને શું એક જબ્બો હોય, નવરાત્રીમાં નવો સીવડાયો હોય, બહુ બહુ 2 જબ્બા સીવડાયા હોય. સોમવારે પહેલો પહેરે તો મંગળવારે બીજો, બુધવારે પાછો પહેલો, ગુરુવારે પાછો બીજો, એવી રીતે અલ્ટરનેટ ચાલતો હોય આવી રીતે તો. એટલે એને તો 2 જબ્બા પહેરવાના. બહેનોનું બહુ જબરું હોય, રેડ કલરની ચણિયા ચોળી પહેરીશ, રેડ કલરની મારી પાસે 12 ચણિયા ચોળી છે, બારેના શેડ અલગ અલગ છે. ધણી વિચારે હારું બારે બાર મન તો લાલ જ લાગે છે કે લાલ કલરની અંદર 12 અલગ અલગ શેડ પડે ને એ સ્ત્રીઓ જ સમજી શકે કે લાલ કલરના 12 અલગ અલગ શેડ હોઈ શકે. પુરુષ માટે તો કેવું હોય, સવારે નાહવા ગયો હોય ને તો શેમ્પૂના બદલે કન્ડિશનરથી નાહતો હોય. પછી કે આનું ફીણ નહીં થતું કે લા, પણ આમાં ફીણ ના થાય, આ કન્ડિશનર છે. કે મને શેમ્પુ જેવું જ લાગ્યું કે આને ક્યાં પહોંચો તમે બતાવો.
પણ આવી નવરાત્રી સાહેબ ઉજવવાની બધાને મજા મજા પડી જાય. એ હાલો ચાલુ કરીએ એટલે આપણા બધાની અંદરથી આમ તારક મહેતા વાળા દયાબેન બહાર આવે અને બધા બે તાલી ત્રણ તાલી લેવાના ચાલુ કરી દે સાહેબ. પણ આજે પ્રેમ પાંગરતો હોય છે નવરાત્રી દરમિયાન, જે આ હા હા આમ આમ જોવે કે મને પ્રેમ થઈ ગયો બે તાળી રમતા રમતા, એને પ્રેમ ના કહેવાય, એ પ્રેમના નામે વહેમ થયો કહેવાય. અને જો ખરેખર પ્રેમ થાય તો એની અંદર કંઈક નાનકડું એક જોડકણું લખવાની મેં કોશિશ કરી હતી કે પ્રેમ એટલે ડાયરેક્ટ આ મન ગમી ગઈ, આઈ લવ you, એવું ના હોય, એને પ્રેમ ના કહેવાય. પ્રેમમાં તો કંઈક આવી રીતે ઘટના ઘટે કે દોસ્તમાંથી જ પછી દોસ્તાર થવાય. પેલા તો દોસ્ત બનવું પડે ને, કે દોસ્તમાંથી જ પછી દોસ્તાર થવાય ને કઈ એ રીતે એના દિલની આરપાર થવાય. કે દોસ્તમાંથી જ પછી દોસ્તાર થવાય ને કઈ એ રીતે એના દિલની આરપાર થવાય ને લોખંડનો ભવ મળે તો ખંજર બનાય નહીં, લોખંડનો ભવ મળે તો ખંજર બનાય નહીં, બનીને સોય એના હૃદયની આરપાર થવાય. બનીને સોય એના હૃદયની આરપાર થવાય. ને કોદાળી છે તું ક્યારેક તો પોકાર ને બળવો, કે કોદાળી છે તું ક્યારેક તો પોકાર ને બળવો, જો ઓજાર ના થવું હોય તો હથિયાર પણ થવાય. જો ઓજાર ના થવું હોય તો હથિયાર પણ થવાય. ને બાળકની સાથે રમવું તો એમાં સ્પર્ધાના જેવું શું? કે જો બાળકની સાથે રમવું તો એમાં સ્પર્ધાના જેવું શું? એ જીત થઈને લહેરે તો તારાથી હાર થવાય. એ જીત થઈને લહેરે તો તારાથી હાર થવાય. ને સૂરજની સામે ભેજ થઈ સુકાઈ જવું પડે. આ છે ને જેટલા નવરાત્રીના આશિકો છે ને એ બધા સાંભળો, તમારા માટે જ લખ્યું છે એવું લાગે છે મને, કે સૂરજની સામે ભેજ થઈને સુકાઈ જવું પડે, ઝાકળથી કઈ એમ ના પાણીદાર થવાય. સૂરજની સામે ભેજ થઈ સુકાઈ જવું પડે, ઝાકળથી કઈ ના એમ કઈ પાણીદાર થવાય. અને ઘટના એવી છે ને કે સાહેબ નવરાત્રી તો એટલી અદ્ભુત છે કે નવરાત્રી, મને એક જણાએ પૂછ્યું હતું કે બેઝિકલી નવરાત્રીનો માહોલ કેવો હોય, તો મેં એક લાઈનમાં કીધું હતું, છેલ્લે જતા જતા તમને એક જ્ઞાન આપીને જવું. એટલે છેલ્લે મેં એક લાઈનમાં એને એવું કીધું હતું કે નવરાત્રી એટલે કેવું કે માતાજીના નૈવેદ્ય કહેવાય. મેં કીધું, મને કે કઈ રીતે? એટલે મેં કીધું રાજભોગ ધરાવેલો હોય ને તો દૂરથી જોવાનું હોય, ખાવાય નહીં. મેં કીધું દૂરથી જોવાના, દર્શન કરવાના, આપણા ભાગે પ્રસાદ રૂપે આવે જે આવવાનું હોય. એવી રીતે મેં કહ્યું નવરાત્રીમાં બધી જગ્યાએ રાજભોગ હોય, 56 પ્રકારનો રાજભોગ. તે દૂરથી દર્શન કરવાના, છેલ્લે પ્રસાદમાં જે આપણા ભાગે આવવાનું હશે એ કદવાઈ જશે. સમજી ગયા ને? ઘેર બેઠા સમજદાર ઓડિયન્સ છે. પણ આ રીતે એક નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી આપ સર્વેને ખૂબ ખૂબ આભાર આ વિડીયોને માણવા માટે. તો નવરાત્રીના વિડીયોના માધ્યમથી આપ સર્વેને નવરાત્રીના પર્વની ખૂબ બધી શુભકામનાઓ આપું છું. ખૂબ બધા ગરબા રમો, ખૂબ બધો નાસ્તો કરો અને પ્રેમમાં ભંગાવો નહીં પણ પ્રેમમાં પડો અને તમે બધા જ ગોઠવાઈ જાઓ એવી અપેક્ષા સાથે અને બહુ બધી શુભેચ્છાઓ સાથે આજના નવરાત્રી સ્પેશિયલ વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. ફરી એક વખત એક નવા વિડીયોમાં કંઈક નવી જ વાત સાથે, એક નવા જ વિષય સાથે આપનો મિત્ર અમિત ખુવા, એટલે કે હું જાતે પોતે પાછો મળું ત્યાં સુધી tata, bye bye, like, comment, share, subscribe. મળીએ એક નવા વિડીયોમાં ઓનલી ઓન યુટ્યુબ.